નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સાત સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વરાપની પરિસ્થિતિ છે, પરંતુ મિત્રો હજુ પણ વરસાદથી રાહત નહીં મળે. આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહ્યું છે, જે ગુજરાત તરફ વરસાદ આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો વાત કરીએ તો વિસ્તારથી અત્યારે ગુજરાત અને તેની આસપાસ સામાન્ય વરસાદની સિસ્ટમો સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ છે. અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ પણ એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને આજે તારીખે સાત સપ્ટેમ્બરના રોજ રાજસ્થાન અને મધ્યપ્રદેશના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે, જેના કારણે ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવશે, જેમાં નર્મદા નદીમાં જોરદાર પાણીની આવક થાય. નર્મદા જે ડેમ છે તેના દરવાજા અત્યારે ઓલરેડી ખોલવામાં આવ્યા છે અને આવનારા સમયમાં એ પાણીમાં વધારો થાય તેવી શક્યતા છે. એટલે ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. ફક્ત ગુજરાતનો વરસાદ નહીં, પરંતુ ઉપરવાસમાં થતા વરસાદને કારણે નદીઓમાં જળ સપાટીમાં વધારો થશે અને અંદાજિત મોટાભાગની નદીઓમાં બંને કાંઠે વહેતી થશે. તટીય વિસ્તારોમાં તબાહી મચાવી શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે મિત્રો વાત કરીએ તો આજે તારીખ સાત સપ્ટેમ્બર છે, તો આજે ઉત્તર ગુજરાતના અનેક ભાગો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા હોય, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. અત્યારે મિત્રો તમે વિન્ડી એપ્લિકેશન ખોલશો કે અન્ય એપ્લિકેશન ખોલશો તો તેની અંદર તમને વરસાદની સિસ્ટમ ખૂબ સક્રિય નહીં બતાવે, પરંતુ અમારા અંદાજ મુજબ સેટેલાઇટ બેઝ માધ્યમ પર પાછું પડશે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જણાય. અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ સર્જાશે, એટલે કોઈ કોઈ વિસ્તારોમાં લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના વધારે પડતા પ્રમાણને કારણે જે તે વિસ્તારમાં વરસાદ તૂટી પડે તેવી શક્યતા છે. અને બપોર બાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. ભલે અત્યારે સિસ્ટમમાં તમને કાંઈ ન બતાવે. આપણે અગાઉ પણ આગાહી આપી હતી કે ફક્ત સિસ્ટમ ઉપર નિર્ધારિત નહીં રહેતા અન્ય પરિબળો પણ કામ કરતા હોય છે. હવે મિત્રો તારીખ સાત, આઠ અને નવ તારીખ ગુજરાતમાં એક ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની હેલી ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું થઈ જશે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળશે. સૌરાષ્ટ્રનો ભાવનગર સહિત અમરેલી અને ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ વધુ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, જે મધ્યપ્રદેશ તરફ આવનારા દિવસોમાં એટલે કે બેથી ત્રણ દિવસમાં તે મધ્યપ્રદેશ તરફ આવી જશે અને તેની અસર ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને અસર થશે.
ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાઈ છે. એટલે આગામી ત્રણ દિવસમાં ફરીથી એક વરસાદની સિસ્ટમ આવી રહી છે, જે ગુજરાતને ફરીથી વરસાદ આપશે. પરંતુ આ સિસ્ટમ અમારા અંદાજ મુજબ સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં આપે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં આ જે સિસ્ટમ છે તેની અસર ખૂબ જ ઓછી જોવા મળશે, જેમાં છૂટોછવાયો વરસાદ અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? વરસાદ પડે છે કે કેમ? ગરમી પડી રહી છે, તાપ તડકો ઉઘાડ નીકળ્યો છે? તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.